મહત્વના સમાચાર આવી રહ્યા છે. માલપુરના અણિયોર નજીક વાંઘામાં મગર દેખાયો. દલપતપુરા ગામ તરફ વાંઘામાં મગર નજરે પડ્યો. પશુપાલકો અને ખેડૂતોમાં ભય વ્યાપ્યો છે. સ્થાનિક લોકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી. તો માલપુરના અણિયોર નજીક વાંઘામાં મગર દેખાયો છે. દલપતપુરા ગામ તરફ વાંઘામાં મગર નજરે પડ્યો. પશુપાલકો અને ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો છે. તો સ્થાનિક લોકો દ્વારા વન વિભાગને કરવામાં આવી જાણ.